Meghaningar ડબલ મર્ડરનો આરોપી નવ માસ બાદ ઝડપાયો. Ahmedabad ની local crime branch L C B zone ફોરે Meghaningar પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ડબલ murder કેસના આરોપી દીપક નારાયણ પ્રસાદ ગુપ્તાને નવ મહિના બાદ ઝડપી પાડ્યો છે. આરોપી પેરોલ જમ્પ કરીને ફરાર થયો હતો. પોલીસ કમિશનરની સૂચના મુજબ, શહેરના નાસ્તા ફરતા અને પેરોલ ફરલો જમ્પ કરનાર આરોપીઓને પકડવા માટે વિશેષ ઝુંબેશ ચલાવવામાં આવી હતી. આ દરમિયાન એલસીબી ઝોન ફોરના પોલીસ સબ ઇન્સ્પેક્ટર વીબી સોલંકી અને તેમની ટીમને બાતમી મળી હતી. બાતમીના આધારે પોલીસે મેઘાણીનગરના હત્યા અને રાયોટિંગ અને અન્ય ગુનાઓનો આરોપી દીપક ગુપ્તાને તેના રહેઠાણ બારોટની ચાલી, મેઘાણીનગર ખાતેથી પકડી પાડ્યો હતો. આ આરોપી અગાઉ પણ હત્યાના ગુનામાં સંડોવાયેલો છે. પોલીસે આરોપીની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને તેને મેઘાણીનગર પોલીસ સ્ટેશનને સોંપવાની તજવીજ શરૂ કરી છે. આ કામગીરી માટે પોલીસ ટીમની પ્રશંસા કરવામાં આવી રહી છે.